નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છોની સિરીઝમાં તમને જે ખબર નહીં હોય એવી વાતો લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ. એક એવો દેશ જ્યાં ચોવીસ કલાક ચાલુ રાખવા પડે છે વાહનો, જો ભૂલથી પણ બંધ કર્યા તો આખું એક વર્ષ વાહન ચાલુ રાખવું પડે છે. આવો જાણીએ આગળ આ વિશે. એવા સમયે જ્યારે આખું ભારત આકરી ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યું હોય છે, ત્યારે વિશ્વના કેટલાક ભાગો એવા છે કે હંમેશા ઠંડા રહે છે. એવું નથી કે ભારતમાં કોઈ ઠંડા વિસ્તારો નથી, પરંતુ આપણું ભારે ઠંડીનું પ્રમાણ વિશ્વના તે ભાગો કરતાં ઘણું ઓછું છે. રશિયાના યાકુત્સ્ક નામના ગામને વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ માનવામાં આવે છે, જ્યાં માનવ વસ્તી રહે છે. અહીં લઘુત્તમ તાપમાન માઇનસ ત્યાસી ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. યાકુત્સ્ક ગામ સાઇબેરિયન રણમાં આવેલું છે. આ સ્થાન પર માઇનસ ચાલીસ સેલ્સિયસ તાપમાનને ગરમ બપોર ગણવામાં આવે છે અને માઇનસ અડસઠ સેલ્સિયસ તાપમાનને સહન કરી શકાય તેવું માનવામાં આવે છે. અહીંના લોકોનું જીવન ડીપ ફ્રીઝરમાં રહેતા હોય તેવું છે. અહીં બધું બરફ અને વાદળથી ઢંકાયેલું છે. અહીં રહેતા લોકોનું જનજીવન ખૂબ જ પડકારજનક છે. યાકુત્સ્ક રશિયાના રાજધાની મોસ્કોથી પાંચ હજાર કિલોમીટર પૂર્વમાં આવેલું છે ને કહેવાય છે કે આ જગ્યા એટલી ઠંડી છે કે અહીં વાહનો ચોવીસ કલાક ચાલુ રાખવા પડે છે. જે નગરની નીચે યાકુત્સ્ક આવે છે તેનું નામ ઓમ્યાકોન છે. શિયાળા દરમિયાન અહીં સરેરાશ તાપમાન માઇનસ પચાસ ડિગ્રી સેલ્સિયસ હોય છે. આ તાપમાન દરમિયાન અહીં ક્યારેય ગાડીઓ બંધ કરવામાં આવતી નથી. આનું કારણ પણ ઘણું રસપ્રદ છે. જો તેઓ તેમની કાર બંધ કરે છે તો તેઓએ તેને ફરીથી શરૂ કરવા માટે ઉનાળાની રાહ જોવી પડશે. દેખીતી રીતે કોઈ આ જોખમ લેવા માંગતું નથી. યાકુત્સ્કમાં સામાન્ય જીવન જીવવું લગભગ અશક્ય છે. અહીંના લોકો માટે સૌથી મોટો પડકાર ખોરાક મેળવવાનો છે. હવે સમય સાથે થોડી રાહત થઈ છે, પરંતુ તે હજુ પણ મુશ્કેલ કાર્ય છે. અહીંના લોકોને હવે પેક્ડ ફૂડ ઉપલબ્ધ છે, જે તેમને મુશ્કેલ સમયમાં મદદ કરે છે. જ્યારે ઠંડી ઓછી થાય છે ત્યારે રશિયામાં લેના નદીના કિનારે આવેલા આ ગામમાં માછલીઓ દુકાનોની બહાર ગોઠવવામાં આવે છે અને મહિનાઓ સુધી તાજી રહે છે, કારણ કે અહીં સતત બરફ રહે છે. અહીંના લોકોનો મુખ્ય ખોરાક માછલી છે. ભલે આપણામાંથી ઘણા લોકો માટે અહીં થોડો સમય પસાર કરવો ખૂબ જ મુશ્કેલ હોય છે, પરંતુ ધ સનના અહેવાલ મુજબ રશિયાના યાકુત્સ્ક ગામ એક સુંદર જગ્યા છે. અહીંના લોકો સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ લાકડા એકઠા કરે છે અને પછી તે લાકડાને બોનફાયરમાં બાળી દે છે ને ઘરનું વાતાવરણ રહેવા યોગ્ય બનાવે છે. અહીંના મકાનો માત્ર ક્રોકટીના બનેલા હોય છે, જે અત્યંત ઠંડા હવામાનનો સામનો કરી શકે છે. મોટા જથ્થામાં લાકડાનો ઉપયોગ કરીને નવ બર્ફીલા મહિનામાં ઘરોને ગરમ રાખવામાં આવે છે. ઘરોને ગરમ કરવા ઉપરાંત જ્યારે તાપમાન શૂન્યથી નીચે જાય છે ત્યારે પીવાલાયક પાણી શોધવું એ બીજું સૌથી મુશ્કેલ કાર્ય છે. પોતાને ઠંડીથી બચવા માટે અહીંના લોકો વધુ કપડાં પહેરે છે, જે ઘણી વખત ઊનવાળા ગરમ ફરના બનેલા હોય છે અને લોકોને હંમેશા જાડા જૂતા પહેરવા પડે છે અને તેઓ તેમના વિના એક ક્ષણ પણ જીવી શકતા નથી.
મિત્રો, તમે જોયું ને કે આપણે રશિયામાં યાકુત્સ્ક નામનું ગામ વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ માનવામાં આવે છે, જ્યાં માનવ વસ્તી રહે છે અને અહીં લઘુત્તમ તાપમાન માઇનસ ત્યાસી ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, તો જેને કારણે અહીં વાહનો ચોવીસ કલાક ચાલુ રાખવા પડે છે. તો આવી જ અવનવી વાતો જાણવા માટે શું તમે જાણો છોની સિરીઝમાં જોડાયેલા રહો. નમસ્કાર.